હાય, સેવા કરવા જવાના છીએ.
હવે વેકેશન છે ને પૂરું થવા આવ્યું છે. અશુબેન છે ને હવે બે થી ત્રણ દિવસના મહેમાન ખાવાનું છે.
નહીં, પીઝા નાખવાનું.
આપણે એને કોઈ દી પીઝો બીજો ખાધો નથી ને જોયો નથી. આ જો બનાવવાનું છે, કાજલબેન લેવા છે. કોમલબેન જો માં આવી ગયા છે. એક પીઝો બનાવી નાખો કમ્પ્લીટ. એ તો આવી ગયો છે પીઝા ખાવા. જો પંદર રમવાનું છે.
હા,
હવે
કેટલા રૂપિયા લઈને આવ્યો?
પાંચસો પાંચસો.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. આજે છે ભીમ અગિયારસ. તો ભીમ અગિયારસની પહેલાં તો બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો અત્યારમાં રીંગણા ઉતાર્યા હા અને જો વાગી ગયા છે આઠ, હજી જમવાનું બાકી છે. માં આસુબેન જમવા બેસી ગયા છે.
હાય,
આજે શું છે?
આજે ભીમ અગિયારસ છે.
ભીમ અગિયારસમાં જો કેરી ખાય છે.
હાલો ખાવા, અમે જાતપર સેવા કરવા જવાના છીએ.
અને જો આ જો સેવામાં જાય છે શરૂબેન, અસુ અને અમારા મમ્મી. અમારા કુળદેવીનું મંદિર છે જાત પર, ત્યાં સેવામાં જાય છે. આપણે હજી જમવાનું બાકી છે, તો પહેલાં તો નાસ્તો કરી લઈ. અને હવે જો જમવામાં ભીંડી બનાવેલી છે, આંજુની દાળ પીડી છે, કેરી તો હોય જ, ડાબો નાખેલો હોય એટલે સત્સંગ સાંભળે એમાં. શું કહેશો?
કાંઈ નહીં.
હવે વેકેશન છે ને પૂરું થવા આવ્યું છે. અશુબેન છે ને હવે બે થી ત્રણ દિવસના મહેમાન બાકી છે ને પછી વહી જવાનું છે ભાવનગર. કા?
એક મહિના હું રોકાણી છું.
હા.
કાલે વયા રવિવારે વયા જવાના છે ભાવનગર.
હમ તો ફેમિલી અત્યારે ગયો તો હું કાજલબેનને લેવા, કારણ કે કાજલબેન આવ્યા છે અગિયારસ કરવા. તો ચમક ચમક હાલવા જ મીણા. ક્યાં ક્યાં લાયા?
તે નહોતી કીધી ને.
હા, પાર્લરનો સામાન. ઠીક, આ એટલે લાવી તું પાછું લેતું જવાનું છે.
આ શું લખ્યું છે?
એટલે આ આ ક્યાં છે?
પિઝાના રોટી.
પિઝા, પિઝા બ્રેડ. લે આ લે, પિઝા બનાવવાના છે આજે. એટલી બધી સામગ્રી જોવે હે? આ શું છે?
એ તો પોપકોર્ન છે, પોપકોર્ન.
સોસ,
આ પોપકોર્ન
પોપકોર્ન. આ કેટલા દસ વાળા પેકેટ છે?
આઠ રૂપિયા વાળા.
એટલે આઠ રૂપિયાના સારા પોપકોર્ન હે. ધાણી હો, ધાણીના પેકેટ છે. ઉપરથી જ ભેળવેલા આવે હે, મરચું ને એવું.
આથણું. હા, ચાચાની ભૂકી લેવી.
મોલમાંથી લાવી કે? ઘણી સામગ્રી લેવી છે આમાં. નાસ્તા
આ ચીઝ
કેમ ઠંડુ
ફ્રીજમાં મૂકેલું છે.
ખાવાનું હે?
નહીં, પીઝામાં નાખવાનું.
ઠીક.
ને આ સોસ.
આપણે એને કોઈ દી પીઝો બીજો ખાધો નથી ને જોયો નથી. આ જો બનાવવાનો હે, કાજલબેન લેવા હે. હમ શરૂબેન ની શોમાંથી પધાર્યા છે. જો ઓય તેરી વાગી જાય હો. મમ્મી જાય,
ચાંદી કાજલી
સરપ્રાઈઝ મળશે, સરપ્રાઈઝ.
મારી
કોમલબેન જમ આવી ગયા છે સેવા કરીને.
અહીંયા તમે સરપ્રાઈઝ આપો એન્ડ
આજના સાડા છ છ ચારે.
પણ એન્ડ રાખો તમે ખાલી.
હે લા
હું અગિયાર જ કરવા આવી. તમે આમ જો આટલા વધી ગઈ છે અહીંયા હાલ. જો ભાઈ, હું તો વધી ગયા. હું તને એક સરપ્રાઈઝ આપું.
હું લેવા હે? આપણે છે ને પીઝા બનાવવાનું કામ શરૂ કરી નાખ્યું છે અને મસાલો સુધારે બેનો. જો કાજલબેન બનાવવાના છે પીઝો.
Mini pizza
તૈયાર જ હવે. આ રોટલા ઘરે બનાવવા હોય તો બને.
બંને મેંદાના આપણે ક્યારેક શીખશું.
મેંદેના સોસ નાખી દીધો હે.
મી અનીશ મી અનીશ આપણે નામ બોલતા ન આવડે. છી અનીશ પોપડી
હવે મરચા નાખવાના છે.
ઝીણા નાખો.
હવે ચીઝ નાખવાનું છે અંદર. આવી રીતે કંઈક આવે છે. તવી મૂકી દીધી છે ગેસ ઉપર આપણે. અને હવે આ છે ને પીઝાની અંદર શેકવાનો છે આપણે.
એ માખણ કેમ આવું થઈ ગયું? એ તડકાનું
માખણ નાખી દીધું થોડું. ગેસ ધીમો રાખજો. છે ને આપણે વાસણ બદલું પડ્યું હતું. પેલા જે આપણે તવી લીધી ને એ આ ગેસ ઉપર લગભગ કાલે આમ નહોતું ને, એટલે છે ને આપણે બદલી નાખ્યું છે અને લોઢી ઉપર મૂક્યું છે. હવે આ સ્ટીલ છે ને વધારે ગરમ થાય એટલે છે ને આ લોઢી લઈ લીધી.
સ્ટીલની હતી ને એટલે
હવે આની અંદર મૂક્યો છે પીઝો. હા જોઈએ કોઈ દી ભાવનગર બનાવ્યો છો કે
પહેલી વાર કોઈ દી બનાવતા નથી.
પેલી વાર? તો એક નંબર બનાવે તો જ કહેવાનું. પીઝો ટ્રાય કરીએ છીએ બનાવવાની. અને પેલા જો કાજલબેન હિંતા જાય એવી રીતે આપણે નાખશું.
આવ
સોસ નાખી દઈએ પેલા. હાલે પછી હવે આ બીજો સોસ નાખી દઈએ.
એટલું બધું કેમ નાખ્યું?
એ એમ હોય.
ટ્રીકથી કામ લે.
લાવ હાલ મસાલો લે. એક પીઝો બનાવી નાખો કમ્પ્લીટ, મસ્ત બન્યો હોય જુઓ.
ગરમ છે જી. હા, પણ મોઢામાં
શરૂ બનાવે છે બીજો પીઝો અમારે.
પકડો ન લાગતો.
હા, કકડો ન હોય કઈ
પકડો દો.
તો હેકાવી દેવાનો એટલે કકડો થઈ જાય.
લાવ ચીઝ.
ગરમ છે. એ તો આવી ગયો છે પીઝા ખાવા જો.
પીઝા ખાવા.
હા, પંદર રમવાનું છે.
હા,
હવે
કેટલા રૂપિયા લઈને આવ્યો?
પાંચસો પાંચસો રમવાનું. હા, અહીં દસ હજાર પાંચસો.
પાંચસો પાંચસો એ કેટલા હજાર જીતી આવવાનો? કેટલા લઈને આવ્યો? બે સોસ ભેગા
પીઝો અહીંયા બનાવે છે, અહીંયા એક લોટી ઉપર છે.
પાકું તો બનાવી
ગેસને હવા લાગે ને એ માટે ને પંખો કડીક બંધ કરી દીધો છે, કારણ કે પંખો અને ગલોપ ને પિન છે ને જોઈન્ટ છે કરે, એટલે એને ગલોપે બંધ કરી નાખ્યો.
બીજા ખાધા.
ઉતાર લે, ઉતાર લે.
કેટલી વાર?
એ કહેવાય.
હા, તમે તો ભાવનગર હો ને તો ખાવ.
હવે કોણ બનાવે થઈ
ના, એક
મોલમાં પીઝા ને બધું હે.
કેસા લગા?
અચ્છા.
હા, સહી હે ના?
હા.
હા, જો તો જો ત્રણ પીઝા બન્યા છે, બીજા બન્યા થાય એ ખાઈ ગયા છે બધા. અને આ જો એક હજી છે બાકી છેલ્લો, અને એક હજી અહીંયા સડે છે. પેલા છે ને અહીંયા આમાં થોડુંક પાણી નાખીને શેડવો છે, અને પછી આની અંદર આપણે માખણ નાખીને શેડવો છે, કારણ કે ડાયરેક્ટ માખણ નાખીને શેડો થતા ને તો છે ને બળી જતો હતો, કારણ કે આપણી પાસે છે ને ગેસ છે, ઓવન હોય ને તો એમાં એક નંબર હોય શેકાય, પણ આમાં છે ને બળી જાય વધારે, દાજી જાય, એટલે છે ને પેલા આમાં શેડવી પછી પાછું આમાં, એટલે કકડો થઈ જાય. એ રીતે શેડવા છે જો આ બધા.
મમ્મી શાખો તો
પેલી મરચા ફૂટી જાય, મોડું ના નખાય.
નહીં ખાવો.
હા, કેમ પંદર થોડો છે, તેર છે. તમાકુ ખૂટી ગઈ એટલે લાવ્યો.
નોખું નોખું.
અને જો પહેલી વાર માખણમાં અને તેલમાં.
કેવો લાગ્યો? સારો છે ને? સારો હે કા? પહેલી વાર બનાવ્યો, મસ્ત બન્યા. કોમલબેન વધારે ખાધા છે બધા કરતા. પીઝા બનાવીને ખાવા છે ને, ભજીયાનો પ્રોગ્રામ છે, કારણ કે આ પીઝા મારા પપ્પા નહીં ખાય, એના માટે છે ને ભજીયા બનાવવાના છે. તો જો આ મસાલો મળેલો છે, હમણાં તવલું મૂકીને કાજલબેન બનાવી નાખશે ભજીયા. તો મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય ને તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.